નમસ્કાર, મારું નામ કૃષ્ણા છે ને અત્યારે હું અહીંયા તાપી જે નદી છે ત્યાં છું અને અહીંયા જે અ, આ નદી છે ત્યાં અ, આ કતારગામ અને રાંદેરને જોડતો કોઝવે છે અને આ એકદમ અ, સુંદર અ, જગ્યા છે. તો તમને આવી નદી અને આવું પ્રકૃતિને એવું બધું ગમતું હોય તો તમે આ સ્થળની મુલાકાત લઈ શકો છો. અને આ અહીંયા જે પાછળ તમને નજારો દેખાય છે એ એકદમ સુંદર છે અને અ, જોવાલાયક સાંજના અ, સમયે આ જે સૂર્ય અને જે નદી છે એ જોવાલાયક છે. તો તમે અ, સુરત જિલ્લામાં રહેતા હોય તો આ સ્થળની મુલાકાત લઈ શકો છો. અને હું અત્યારે અ, સુરતમાં છું તો મને આ તાપી નદી છે એ બહુ ગમી અને આ જે કોઝવે છે એ બહુ સુંદર લાગે છે, શાંત અને એકદમ બહુ અ, સુંદર જગ્યા છે. ધન્યવાદ, મળીએ નેક્સ્ટ વીડિયો, નેક્સ્ટ લોકેશન.